રાત તો વ્લોગ રસ્તામાં જ ચાલુ કરી દીધો છે. હવે બેસી ગયા, ચલો પડીએ આપણે. આ તો વ્લોગની શરૂઆત પણ રસ્તામાં જ થઈ રહી છે. બ્લોગ ત્યાં આગળ શરૂ કરવાનું ભૂલી ગયા છે. જઈએ ખાનપુર બાજુ. જઈ રહ્યા છે સ્કૂટી લઈને ધમો એન્ડ તુષાર. હા, કંઈક આવો નજારો છે માલપુરનો, આવું છે કંઈક. તો ચલો આપણે મળીએ આગળ રસ્તામાં. જઈ રહ્યા છીએ ખાનપુર બાજુ, તમારા ગામ બાજુ જઈએ આપણે. ચલો, આવી રહ્યો છે. નજારો છે આગળ બી મસ્ત નજારો છે, તો મસ્ત જગ્યા છે બેસવાની. તુષાર એનો બ્લોગ ધમો તો તઈ ઊભો છે, તુષાર પણ ફરવા જઈ રહ્યો છે તઈ. જો રસ્તો બી એકદમ ખાલી જ છે. હા, હાલે આવું ઉપર. આ છે કંઈક આવો નજારો. તો એ બે મોરલાઓ ફરે છે, દેખી શકો છો તમે. ડાગર કરી છે ખેતરમાં, હજી બાકી છે પાકવાની. દિવાળી પછી લગભગ કાપવામાં આવશે. આ છે શું આ તુષાર ધમો. ચલો આપણે જઈએ ખાનપુર બાજુ, હવે થોડીક જ વાર છે. તો ગાઈઝ, ડ્રાઇવિંગ કરતે કરતે ધમો થાકી ગયો છે, તો અમે તો ઊભી રાખી દીધી છે છાયડામાં. હવે ખાનપુર થોડુંક નજીક આવે, આવો નજારો છે. આ છે તુષાર ધમો. જો આ નજારો આપણા તમને બતાડું, ગામડાનો નજારો કંઈક આવો છે. પાણી પાણી, ડાંગરની ખેતી છે. હા, જો આ ગામડાનું સુકૂન. એકલા એકલા ડોગેશભાઈ આવી રહ્યા છે, ખબર નહીં કેમ આજે ફેમિલી છૂટી પડી ગઈ છે. જોઈ શકો છો તમે ડોગેશભાઈને. જો આ ડોગેશભાઈ એકલા એકલા આજે ફેમિલીથી અલગ અલગ. જો ડોગેશભાઈ તો એકલા. કંઈક આવો નજારો છે ગામનો, લીલું લીલું દેખાઈ રહ્યું છે. જો આ ડોગેશભાઈના બીજા મેમ્બર દેખાઈ રહ્યા છે. આ એરા એરા ના ફેમિલી જાય છે લાગે છે આ ફેમિલીને.
એમાં મસ્ત સુરત દાદા ચમકી રહ્યા છે હવે.
ઘેર રાખજો.
ચલો મળીએ પાછા આપણે હાઈવે પર પાછા.
હા, એવા.
કંઈક હાઈવે થી અમે બીજે ચડી ગયા છે. કંઈક આવો રસ્તો છે પટ્ટીનો. હા, દેખાય છે ખેતરો બી મકાઈ કરેલા છે. કંઈક આવો નજારો છે ગામનો. આ ગામમાં આવી ગયા છે અમે, જોઈ શકો છો ખાડા ખપચી વાળો રોડ. ચલો આહિસ્તા આહિસ્તા જઈએ આપણે તો ધીરે ધીરે, તો કોઈ ઉતાવળ નહીં. ભેંસો દેખાઈ રહી છે. અચ્છા, ભેંસો. આપણું બાળપણનું પહેલું વાહન આવી રહ્યું છે. ત્યારે આવી જ ગાડીઓ ચાલતી હતી. મેં બી બેસેલો છું આમાં તો છે ને. થોડી આ ગાડી પર તમે બેઠેલા છો કે તો કમેન્ટ કરજો. બાકી મેં તો બેઠેલો જ છું. જોઈએ છે કેટલા કમેન્ટ આવે છે.
સડક ઉપર બેહેલા અમે તો.
ચલો મળીએ આપણે ફરીથી હાઈવે પર. અમે તો વડાગામથી વળી ગયા છીએ. કોઈ આવો કંઈક રસ્તો છે. અને હા, અમે આવી ગયા છે મહીસાગરના આપણા ફેમસ યુટ્યુબર કેપી રાજપૂત માટે તે એના ગામમાં. તો એમનું ઘર બી અહીંયા જ હશે લગભગ. આવે તો તમને બતાડું. જોઈ શકો છો એમનું ગામ છે. કંઈક આ ડાંગરનો આવો નજારો છે. અહીંયાથી ખાનપુરના બે ભાગ પડે છે. હા, તો ચલો. ઓ ચમ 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 ચમ. આ રસ્તો છે તે નાના ખાનપુર બાજુ જઈ રહ્યો છે, કારઠા બાજુ, ચલવા બાજુ. હા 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 ડોંગરા. મળીએ આપણે હવે ઘરે જઈને ફ્રેશ ફ્રેશ થઈને. ચલો આવી જઈ આવી ગયા ખાનપુર. આ છે ખાનપુરનો બજાર.
ખાનપુરનું બહારનું બજાર ને આ છે અંદરનું બજાર. તો ઘરે જઈને પાછા બજારમાં આવી ગયા છે. ગાડી અને ચેન્જ, દમો પણ ચેન્જ, રોનિન. ચલો આપણે જઈએ નીચે બજારમાં ફરીએ. આવ્યા છે બજારમાં ફ્રેશ ફ્રેશ થઈને ગાડી બીજી લઈને ઘરેથી રોનિન. કંઈ નહીં, તમે હમણાં જ લીધી છે, નવી નવી ખરીદી છે હમણાં જ, લગભગ મહિનો થતો હશે. શાકભાજી લે છે તમે રોનિન. ચલો મળીએ આપણે ઘરે જઈને.
વસ્તુ ઇનામમાં મળશે. છ દડીના આવેલા નંબરનો સરવાળો કરવાથી જે નંબર બને એના ઉપર ઇનામ મળશે. દરેક નંબર ઉપર ઇનામની.
તમે આવી ગયા છે વીરપુરના મેળામાં, થોડું ચાટલો પડે છે.
મોતનો કુવો હોય.
તો ચલો વીરપુરના મેળામાં તમને એન્જોય કરાવું વીરપુરનો મેળો. તમારો ડોન એનો લાવ્યો રક્ષણ. તુષાર કેવું ફીલ થાય છે બ્લોગમાં?
બેહવાનો વિચાર છે અમારો ચકડોળમાં.
શું કેવું છે તુષાર?
ચકડોળમાં બેહવાનો વિચાર છે અમારો. પેલી બે રાઈડમાં દેખાડજે તું.
એન્જોય the life.
વિચાર છે અમારો.
તમારી આવે છે મારતો ટ્રાય કરું છે. હા, નાના છોરોનું. તો જોઈ શકો છો તમે કંઈક આવો માહોલ છે વીરપુરના મેળાનો. હજી તો પંદર દિવસ રહેવાનો છે, તમે પણ મુલાકાત કરી શકો છો.
એક કામ કરી, ઘડિયાળ લે, આ ઊંચો કાના આમ નાખી દે.
ધીમે ધીમે પબ્લિક વધી રહી છે, તો મેળો બી ચાલવાનો છે હજી પંદર દિવસ. ચલો આપણે મળીએ હવે.
હા, પેલા સિંગડા ઉપર જઈને બેસી જજો ને વાંધો.
તુષાર, એના પેલી કેવી ફિલિંગ આવે છે? તુષાર કેવી ફિલિંગ આવે છે?
જોઈએ હવે જઈને, અમારી ફાટે છે એ બીજા કોઈ નહીં.
બોલ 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 બોલ, क्या कहना तुषार आपको?
क्या करे? हमको तीन राइड में से एक चॉइस करनी है, पता नहीं हम किस में जाएंगे, इसमें जाएंगे, वो जाएंगे या इसमें जाएंगे, पता नहीं।
और धमा चूज करने वाला है।
हमको मन है चकटोर में जाए, ये जिराफ वाला पता नहीं क्या है।
ચલો જઈ રહ્યા છે અંદર. શું કેવું છે
मैं પોતાની ફાળવા
તુષાર? ફાટી રહી છે. ધમા, એ ધમા, ચલો ગાઈઝ,
ચાલો બે
અમે તો જઈ રહ્યા છીએ બોટમાં બેસવા. ઇધર ચકડોળ ફાડી રહી છે. ચલો આપણે બોટમાં બેસીએ. ફાટી રહી છે બહુ બધી. હું તમને પાછા બેઉ છું. સર રેડી રેડી દમા
રેડી રેડી.
તો ગાઈઝ આવી ગયા છે બોટમાં. ફાટી રહી છે બહુ બધી, પણ હવે કંટ્રોલ કરી રહ્યો છું. જલ્દી તુષાર રેડી થઈ ગઈ છે ફ્લાઇટ. યા સ્ટાર્ટ. આય હે ઓ તુષાર કી મોત દમડા ને ના ફાયર. અરે વાહ, ફટી ફટી. એ એ એ ગઈ એ ગઈ એ ગઈ ફાટી રહી છે જબરી.
મમ્મી
એ ગોજુ એ
બંધ કર ભાઈ, બંધ કર, બંધ કર લે બધા. વિડિયો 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 બંધ આંખો બંધ કર લે. અબે બંધ કર, એ બંધ કર, એક નંબર. आज के बाद नहीं बैठूंगा. બાબા બંધ કર મમ્મી, બંધ કર, બંધ કર. ઓય બંધ કરાવ, બંધ કરાવ.
પૈસા વસૂલ.
આંખો બંધ કર દે.
ખાવાનું ચડી ગયું. બંધ કર.
પપ્પા બંધ કર.
રાવજા મમ્મી
ઘેર ઘેર લઈ જાઓ, કઈ ઘરે લઈ જાઓ. નહીં બેસું, નહીં બેસું મારે. આઈસ આઈસ ગાઈસ, ગાઈસ, તમે ભાઈ ગયો.
દામા બેસ્યો
પહેલાથી તમ પહેલાથી તમે ઉતાવળો હતો, પણ તમે ભાઈ ગયો છે. અરે તમે તૂટી ગયો. અરે બંધ તો થવા દે. ગાઈસ, તમે બે પી ગયો છે. આટી ગઈ, નહીં બેસવા. ફાટી ગઈ, ફાટી ગઈ, ફાટી ગઈ. તમે કેવું ફીલ થઈ રહ્યું છે?
નોર્મલ છે આપણે તો, મજા આવી.
ફાટી ગઈ ગાઈ. બોલ્યા યાર હતા તારી હું લેવું? આ લેવું હે તુષાર
મોટી લીગ કોને આપવાનું હો?
કરતે હુએ. હા, તુષાર પૂછી રહ્યો છે, ટ્રાય કરે છે. બોલ ફેંકો, ગ્લાસ પાડો અને પૈસા મેળવો. હા હા, તુષાર શું વિચાર છે? તુષાર શું વિચાર છે?
જોઈએ હવે, વીસમાં એક ચાન્સ, પચાસમાં ત્રણ ચાન્સ. બધા ગ્લાસ પાડો તો એક ગિફ્ટ. શું કરીએ?
ગાય આવું કંઈક છે, ના કરાય આવા કાવતરો. તુષાર, આ જૂઠાડું છે, ખોટાડું છે બધું.
ચોટાડેલો
ખાલી આપણે તો આનંદ આનંદ મળાય ચકડોળનો. એક બોલ જોઈ શકો છો ગાઈસ તમે, તમારે બોલ લીધો છે. નાઈ પતી ગયું તમા. ના થાય આપણાથી, ના કરાય આપણાથી આવું બધું ના કરાય ધમા, ના થાય આપણાથી.
હું ના કરાય, મોટી લેવાની હતી, ભૂલ કરી.
ના ના, કોઈ મોટી નહીં. ચલો ધમા તો અનસક્સેસફુલ ગયા, બીજો ટ્રાય કરીએ ગમે તે. ના ના, બધા
ચોટાડેલો છે.
તો પૈસા પાછા.
લે.
દરેક રમકડાના વીસ રૂપિયા. કોઈ પણ એક વસ્તુ વીસ રૂપિયાના ઇનામ, દરેક વસ્તુના વીસ રૂપિયા. આવેલા નંબરનો સરવાળો કરવાથી
ધમો બુટિયાના બાલ ખાઈ રહ્યો છે. તમે શું લીધું છે જોઈ શકો છો તમે, નાના છોરા જેવું. હા, લઈને જતા હુઆ તમારો એસી કેસી
આઈટમ દરેક રમકડાના વીસ રૂપિયા, કોઈ પણ એક વસ્તુ ઇનામમાં.
એક આવો માહોલ છે, આવે છે,
પૈસા પાછા.
એક આવો માહોલ છે.
વીસ રૂપિયામાં દિવાલ ઘડિયાળ.
ગાઈઝ, વાગી ગયા છે રાતના બાર વાગ્યા છે. અમે મેળામાંથી તો આવી ગયા છે. તો ચલો, આજનો વ્લોગ આટલા સુધી. મળીએ કાલના નવા વ્લોગમાં. જય શ્રી રામ, હર હર મહાદેવ. અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ.